ગુનો કરનાર આરોપીઓને ઝડપી પાડવા માટે surat police દ્વારા અલગ અલગ રીતે કામગીરી કરાતી હોય છે, ત્યારે શહેર પોલીસને મેન્ટર તરીકેની વોચની કામગીરી દરમિયાન સફળતા મળી છે. પાંચ વર્ષ જૂના પડતર ઘરફોડ ચોરીના ગુનામાં ત્રણ શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. crime બ્રાન્ચ દ્વારા મેન્ટર તરીકેની વોચ ગોઠવી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે, જેમાં crime બ્રાન્ચને સફળતા મળી છે. crime બ્રાન્ચે ત્રણ રીઢા આરોપીઓ લસકાણાના ડાયમંડ નગર ખાતેથી ઝડપી પાડ્યા છે. આરોપી બલરામસિંહ શંકરસિંહ નિષાદ, લાલીસિંહ લાખનસિંહ અને અરવિંદ કૈલાસ નિષાદની ધરપકડ કરી છે. કામ ધંધો ન મળતો હોવાથી બંધ દુકાનોને પોતે નિશાન બનાવતા હતા. તારીખ ચોવીસમી નવેમ્બરે લસકાણાના ફર્નિચરની બંધ દુકાનને નિશાન બનાવી મોબાઈલ ફોન અને રોકડા રૂપિયાની ચોરી કરી હતી. ત્યારબાદ કતારગામના સરસિયા એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાંથી પણ રોકડ અને મોબાઈલ ફોનની ચોરી કરી હતી. crime બ્રાન્ચની તપાસમાં સરથાણા, કાપોદ્રા અને કતારગામ પોલીસ મથકના ત્રણ ગુના ઉકેલાયા છે. ઝડપાયેલા આરોપી બલરામ અગાઉ છ ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. આરોપી અરવિંદ ઉર્ફે ચિંટુની પણ અગાઉ ચાર ગુનામાં ધરપકડ કરાઈ ચૂકી છે. આરોપી પાસેથી crime બ્રાન્ચે ત્રણ મોબાઈલ ફોન સહિત રોકડ રકમ જપ્ત કરી છે. crime બ્રાન્ચની તપાસમાં આરોપીઓ દિવસ દરમિયાન દુકાનોની રેકી કરતા હતા. માત્ર મોબાઈલ ફોન અને ફર્નિચરની દુકાનો નિશાન બનાવતા હતા. રેકી કર્યા બાદ રાત્રિ દરમિયાન ઘરફોડ ચોરીની ઘટનાને અંજામ આપતા હતા. ચોરી કર્યા બાદ મુદ્દામાલની સરખા ભાગે વહેંચણી કરી લેતા હતા. crime બ્રાન્ચે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.